તો હાય ફ્રેન્ડ, જય માતાજી, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. અને આજે અમે જવાના છીએ કાંકરિયા તળાવે અમદાવાદમાં. તો અત્યારે બેઠા છીએ અમારે બેનના ઘરે અમદાવાદમાં અને તમને ઘર બતાવી દઉં. પહેલાં તો ઘર જોઈ લો. અને આ છે અમારી કુળદેવી માં બહુચરમાનું મંદિર. તો બધા કોમેન્ટમાં જય માં બહુચર લખજો અને તમારી કુળદેવીનું નામ પણ કોમેન્ટમાં લખજો. હા, તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને વાગ્યા છે સવારના સાત. તો હવે નીકળી ગયા આપણે ડાયરેક્ટ મેટ્રો સ્ટેશને. હા, તો જેને ના જોયું તે જોઈ લેજો મેટ્રો સ્ટેશન. અને અમે અત્યારે છીએ અમદાવાદમાં વસ્ત્રાલમાં. તો હવે જઈએ છીએ વસ્ત્રાલનું મેટ્રો સ્ટેશન. તો હવે ચડીએ ઉપર અને બતાવીએ તમને બધો વ્યૂ. તો જોઈ લો ત્યારે વસ્ત્રાલનું મેટ્રો સર્કલ રિંગ રોડ તમે જોઈ શકો છો. ઉપરથી હવે જવાનું છે મેટ્રો સ્ટેશન પર. હવે તો અંદર ફોટોગ્રાફી બધી મનાઈ હતી એટલે ટિકિટ લઈ અને ડાયરેક્ટ મેટ્રોની રાહ જોઈને બેઠા છીએ. તો હવે મેટ્રો આવે ને અંદર જઈએ. તો આવી ગઈ છે મેટ્રો ને હવે અમે જવા લાગ્યા અંદર.
જ્યારે પણ આવો તો પહેલાં તો જગ્યા જ ગોતી લેજો, કારણ કે લોકો બેસી ખતરનાક, જગ્યા તો આપતા જ નથી અને પછી ઊભું રહેવું પડે. એના કરતાં પહેલાં જગ્યા શોધી લેવાની. તો આ છે મેટ્રો ટ્રેન.
અને તમે પહેલી વાર મેટ્રોમાં જો બેઠતા હોય તો તમારે એવું ટેન્શન લેવાનું નહીં કે આપણે કઈ જગ્યાએ ઉતરવાનું. ડાયરેક્ટ અંદર બધું સ્પીકર સિસ્ટમ બોલતી જ હોય છે કે સર્કલ જ્યાં પણ જે વિસ્તાર હોય ત્યાં મેટ્રો ઊભી રહે, ત્યાં સ્ટેશન બોલતું જ હોય છે. ત્યાં તમારે જે પણ સ્ટેશન ઉતરવું ત્યાં તમે ઉતરી શકો છો. અને મેટ્રોમાં બેહો ત્યારે ટિકિટ તો બહુ સાચવીને જ રાખજો, કારણ કે ત્યાંથી ઉતર્યા પછી અંદર બધું ચેકિંગ થાય અને ટિકિટમાં એક ક્યુઆર કોડ આવે છે, તે સ્કેન કરીને તમારે નીચે ઉતરવાનું જ રહેશે, નકર જે દરવાજો આવે છે તે ખુલતો જ નથી. અને બેસી ગયા અમે હવે રિક્ષામાં. અમદાવાદમાં આવ્યા પછી તો રિક્ષાઓ આપણે શોધવાની આવતી જ નથી, કારણ કે સામેથી રિક્ષાવાળાઓ આવી જ જાય છે અને પહોંચી ગયા સીધા કાંકરિયા તળાવ પર. તો કોણ કોણ કાંકરિયા તળાવ પર આવેલું છે? હું તો જ્યારે પ્રવાસમાં નાનો હતો ત્યારે આવ્યો હતો, તારનો પહેલી વાર હવે આવ્યો જ છું. અને વિડીયો ગમ્યો હોય તો, આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એના બીજા પણ વ્લોગ આપણી ચેનલમાં આવેલા છે, તો એ પણ જોવાનું.